મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાએ ભંડડાને રામ રામ ને સીતારામ. અને અમારા પરિવાર તરફથી તમારા બધા મિત્રોને અષાઢી બીજને હાર્દિક શુભકામનાઓ. બધાએ બીજ કરો લીરબાઈ માને, કારણ કે અમારે તો અહીંયા બહુ બીજ હોય, લીરબાઈ માને બીજ બહુ ઉજવે. એટલે આ પાછી છે અષાઢી મોટી બીજ અને મહા બીજ ને અષાઢી બીજમાં નદી તો આપણે મેળો હોય ગામમાં. અમારે અહીં રાણા કંડોરણા બહુ બીજ મોટી થાય. આ મોઢવાડા ને કોઠડી ને શીશલી ને જે રીતના લીરબાઈ માને બીજ ઉજવાય ને એમ અમારે અહીંયા પણ પબ્લિક બહુ થાય. ઘણું બધું માણસ આવે દૂર દૂરથી બધાય. અમે બધાય જઈએ. અમારે કરશન ગયા હતા વહેલા સવારે 5 વાગ્યામાં હાલીને, તો દર વખતે બીજને દી હાલીને જાય. અને હું જ્યાં પણ આજુ વખતે હું નહોતી ગઈ, મહેમાન આવવા નહોતા તો હું પછી આપણે મહેમાન ભેગા જઈશું, એટલે હાલે નહોતી ગઈ. તો આપણે જવાનું છે ઢૂંઢે. કરશન ગયો તો એટલે ભાગી પણ આવ્યો. ત્યાં આવું છે ને આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જેથી હું તમને અમારા રાણા કંડોરણાનો મેળો બતાવીશ અષાઢી બીજનો. માતાજીના દર્શન કરીશું. પણ જઈએ, ગીર્દી બહુ હે, ગીર્દી તો બહુ હોય, દર્શન કરવાનો પણ વારો ન આવે. તો જેટલું મારથી શૂટ થાય એટલું કરીને તમને બતાવે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છે ગામમાં, જઈએ છીએ લીરબાઈ માના મંદિરે. તો આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા. હા, અને જો હવે આપણે માતાજીના દર્શન કરી, અહીંથી હું તમને બતાવું, પછી આપણે આગળ જઈએ. તો આપ જોઈ શકો છો મિત્રો કે ગળદી ફૂલ, હા, ટ્રાફિક, એટલે વારો ઘડીકમાં તો આવી છે નહીં, કારણ કે સાંજ પડે ગઈ. આપણે આવ્યા 5 વાગ્યા પછી આપણે આવ્યા, તો અટાણે લગભગ વાગ્યા છે 5:30, 5:45 જેવું થયું. અહીંયા આપણે ઘેરથી 5:30 પછી તો એટલે 5 વાગ્યા પછી જ નીકળ્યા.
અને અહીંયા જો ચા ને પાણી ને એવું બધું ચાલુ છે. બહારથી આવ્યા હોય લોકો ગામના બધા પ્રસાદી લે. અને બાકી તો જ્યાં આપણી લાઈનમાં ઊભે ગયા, હા, વારો આવે અહીંયા આપણે દર્શન કર્યું. પણ આજ માતાજીનો શૂટિંગ કરવાનો તો ટાઈમ મળી જ નહીં, કારણ કે એટલી ઘડી અહીંયા આપણે ઊભવાનું જ ન હોય, નકર તો ગીર્દી થઈ જાય ફૂલ. માતાજીના આપણી બારોબારથી દર્શન આપણે કરી અંદર જાય. મિત્ર, જો આપણે દર્શન કરી લીધા ને જ્યાં નારિયેળ શ્રીફળ વધારવામાં આપણી લાઈનમાં ઊભું જ હે, તો ઊભી જઈએ એટલે.